જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 24, ચોથો મહિનો અને 2025. અગાઉ મેં તમને કીધું હતું, તમામ આપણા જે વીડિયો જોવે છે ને આપણા જે ફોલોવર છે એમને, કે આ ચેનલની અંદર આપણે વરસાદની સાથે સાથે કંઈક નવું ખેતીની અંદર થશે અને કોઈ પણ ખેડૂત એવો પણ નવો નવો અનુભવ કરશે તેમને પણ વાળી જઈને આપણે વીડિયો બનાવી અને માહિતી આપશું. કારણ કે આવનારા સમયની અંદર આપણે નવું નવું તો ઘણું બધું કરતા હોય, પણ એથી આપણે ફાયદો થાય કે ના થાય એની આપણે માહિતી નથી. કારણ કે આપણે માર્કેટની અંદર એવું જોવા મળે કે ભાઈ દૂધ અને ગોળનો પણ આપણા જે પાક હોય એની અંદર છંટકાવ કરવાથી આપણે ફાયદો મળે છે, પણ આપણે કોઈને ખબર નથી એનો ફાયદો મળે છે કે પણ નથી મળતો. જેથી કરી અને આપણે તમારી સામે એમની માહિતી આપી અને વીડિયો બનાવી અને તમારી સામે શેર કરું અને મારી નજર સામે એ વસ્તુનો અનુભવ કરતા હોય કોઈ પણ ખેડૂત, તો મને પણ ખ્યાલ હોય કે ભાઈ આનો ફાયદો મળ્યો છે કે નથી મળ્યો. એના માટે સ્પેશિયલ આપણે આજે વીડિયો બનાવવાનો છે. અને આ તમે જોઈ રહ્યા છો કે ઉનાળુ મગનું વાવેતર છે, જે અત્યારે હાલ સમય પ્રમાણે એમાં ફ્લાવરિંગ પણ આવેલું છે. જો આપણે આ દૂધ ગોળનો પોતે ખેડૂત છંટકાવ કરવાનો એક પ્રયાસ કર્યો છે, જેથી કરી એમને પણ સોશિયલ મીડિયાની અને માફકથી જાણકારી મળેલ છે કે ભાઈ દૂધ ગોળનો છંટકાવ કરીએ તો ફ્લાવરિંગની વિસ્તારોમાં વધારો થાય છે અને ઉત્પાદન પણ વધે છે. પણ એમને ખબર નથી ખરેખર આ રિયલી થાય કે નથી થતું, પણ એ એક પ્રયત્ન કરે છે કે ખરેખર મળે છે કે નહીં, તો એના માટે આ એક પ્રયોગ છે. તો આજે તમારી સામે આ બતાવવાનું કારણ એ છે કે આગળ સમય એવો મળે જેથી કરી અને ખેડૂત કોઈ પણ ઈચ્છતા હોય કે ભાઈ આપણે આ એક અનુભવ કરવો છે, એમાં કેટલો ફાયદો થાય કેટલો ના થાય એ તમારી નજર સામો આ વીડિયો ઉતારું છું અને આગળ આનો કેટલો ફાયદો થશે એ પણ હું તમારી સામે વીડિયો ઉતારી અને તમને માહિતી આપી, જેથી કરી અને આપણે દેશી ભાષામાં વાત કરી કે આપણે અંધારામાં ના રહી, આપણે કંઈ પણ મહેનત કરીએ તો એનો ફાયદો આપણે મળે તો જ આપણે મહેનત કરવાની હોય. ઘણા આપણે સોશિયલ મીડિયા વાતો તો થાય છે ભાઈ દૂધ ગોળથી આવું ફાયદો થાય, આવું ફાયદો થાય, તો આજ રિયલી આ જમીનની અંદર આપણે ઊભા છીએ એમાં 40 મણથી 35 મણ 30 મણ માંડવીનું ઉત્પાદન આવે છે. અને જીરું જે આપણે શિયાળાની જે આપણે રવિ પાકમાં જીરું વાવી વાવેતર કરીએ છીએ એમાં પણ 8 મણ 10 મણ અને 12 મણ સુધીના ઉત્પાદન મળેલા છે. આ ભાઈ ખેડૂત પોતે છે જગદીશભાઈ. જગદીશભાઈ તેમને પણ ખેતીનો શોખ છે અને પોતે 10 ચોપડી પણ ભણેલા છે અને એની પણ ભણતર અધૂરી રાખી 10 પાસ થઈ અને ખેતીનો નિર્ણય લીધો અને ખેતી કરે છે અને બહુ મહેનતુ પણ છે, નવું નવું અપનાવતા હોય ખેતી દુનિયામાં અને પોતે ભેંસું પણ રાખ્યું છે અને ખાતર પણ પુષ્કળ ભરે છે આ જમીનની અંદર, એટલે ઉત્પાદન સારું મળે છે. પણ અત્યારે એને એવું થયું મગજમાં કે ભાઈ આપણે ગાય અને ગાય આધારિત ખેતી બધા કહેતો છે માર્કેટમાં, પણ ખરેખર ગાય આધારિત ખેતી કરીએ તો રિઝલ્ટ મળે છે. એના માટે સ્પેશિયલી દૂધ, ગાયનું દૂધ લઈ આવ્યા છે અને ગોળ નાખી અને આ મગની અંદર છંટકાવ કરે છે. હવે આગળ આપણે જોશું કે ખરેખર આ મગની અંદર ગોળ દૂધ છાંટવામાં કેટલો ફાયદો થાય છે, કેટલું ફ્લાવરિંગ વધે છે અને કેટલું ઉત્પાદન વધે છે. એની હું જે નેક્સ્ટ ટાઈમમાં વીડિયો બનાવીશ ત્યારે ફ્લાવરિંગ કેટલું લાગે વધારે અને કેટલું પ્રમાણમાં ઉત્પાદન મળે છે એનો પણ વીડિયો તમારી સામે મૂકીશ, જેથી કરી અને આપણે કોઈને પણ ઈચ્છતા હોય કે નવું કરવું છે, ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય. અને ખરેખર તો હું પણ ખેડૂત દીકરો છું અને બધા એવું ઈચ્છતા હોય કે ઉત્પાદન વધારે થાય, પણ અંધારામાં નથી રહેવું, એના માટે આ વીડિયો બનાવું છું કે આપણે, મેં તમને અગાઉ કીધું એમ કે સારા ખેડૂત અને ખેતીમાં ઉત્પાદન વધારે આવતું હોય એવા ખેડૂતનો વીડિયો પણ બનાવશું. આ સ્પેશિયલ વીડિયો છે ભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોડપર ગામના વાડી વિસ્તારનો વીડિયો છે. તે ખેડૂત આજે મહેનત કરે છે, એનું તમારી સામે જે પણ રિઝલ્ટ આવશે એની હું માહિતી તમને નેક્સ્ટ વિડીયોમાં આપી. અત્યારે મારો મકસદ એ જ હતો મિત્રો કે આપણે આજે નવું નવું કરતા હોય એના આપણે જે ફાયદો મળે કે નથી મળતો એના માટે અત્યારે વીડિયો બનાવી અને નેક્સ્ટ કેવો ફાયદો મળશે એનો પણ વીડિયો બનાવીશ. હવે અંતમાં અહીંયા વીડિયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.